પૂર્વના રાજ્યમાં ઉજવાતા કડવા ચોથના તહેવારની ઉજવણી વડોદરા શહેરમાં આર્યકન્યા વિદ્યાલય ખાતે કરવામાં આવી હતી હિન્દુ ધર્મમાં વ્રત તહેવારનું ખૂબ જ મહત્વ છે ભારતીય સ્ત્રીઓ વ્રતને લઈને ખૂબ સજાગ હોય છે એ વ્રત જો પોતાના પતિ અને બાળકો માટે હોય તો ગમે તેટલી મુસીબત આવી જાય કે આ વ્રત જરૂર કરે છે આમ તો ભારતમાં અને ધર્મ પ્રમાણે અનેક વ્રત અને તહેવાર છે આજે વાત કરીએ કડવા ચોથના વ્રતની કડવા ચોથ પતિના દીર્ઘ આયુષ્ય માટે કરે છે અથવા કડવા શબ્દનો અર્થ એટલે માટીનું વાસણ અને ચોથ એટલે ચતુર્થી આ તહેવારમાં માટીના વાસણનો મહિમા ખૂબ છે બધી સૌભાગ્યવતી સ્ત્રીઓ આ દિવસની રાહ જુએ છે શ્રદ્ધાપૂર્વક આ વ્રતનું પૂજન કરે છે પોતાના જીવનસાથીની લાંબી ઉંમર અને સ્વાસ્થ્ય માટે ઈશ્વરની પ્રાર્થના કરે છે સાઇડનો તહેવાર છે પરંતુ અમે છેલ્લા પચીસ વર્ષથી અમારા ઘરે આ તહેવાર અમારા ગ્રુપના જોડે ઉજવીએ છે એમાં બધા ગુજરાતી હિન્દી ભાષી બધા જ હોય છે અને સવારથી અમારા બધાના પત્નીઓ અમારા માટે ઉપવાસ કરે છે બાળકો માટે ઉપવાસ કરે છે એમના સ્વાસ્થ્ય માટે ઘરની સુખ સમૃદ્ધિ માટે અને પછી સૂર્યાસ્ત સૂર્ય ઉદયથી લઈને પછી ચંદ્રનું દર્શન કર્યા પછી આ ઉપવાસને તોડીને અને પછી અમે એમને પાણી પીવડાવીએ છીએ પછી આ ઉપવાસનો અંધ થાય છે આ ઉપવાસની પ્રથા વર્ષોથી છે અને આવા ઉપવાસ કરીને એ લોકો ધન્યતા અનુભવે છે ને અમને બી પોતાને ધન્ય લાગે છે કેટલી વાર એવું પણ બની છે કે દિનેશભાઈ પણ ઉપવાસ હવે પહેલા કરી લેતા હતા પણ હવે તો ઉપવાસ આપણાથી થતો નહીં ભાઈ